નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની ગ્રાન્ટમાંથી 5 લાખ ખર્ચ સયાજીબાગના ઝૂ ખાતે ઝૂના પક્ષીઓ તથા નાના પ્રાણીઓ માટે સારવાર સર્જરી માટે ગેસ એનેસ્થેસિયા મશીન લોકાર્પણ મેયર પિંકીબેન સોનીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ઝૂના પક્ષીઓ અને પ્રાણીઓને સર્જરી માટે આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જેમાં ખાસ ઉપસ્થિતિમાં Vadodara મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ તથા મેયર પિંકીબેન સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા દંડક શૈલેષ પાટીલ તથા સયાજીબાગના ઝૂ ક્યુરેટર પ્રથ્યુષ પાટણકર, કાઉન્સિલર અને કાર્યકર્તાઓની હાજરીમાં સયાજીબાગના ઝૂ ખાતે એનેસ્થેસિયાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મેયર પિંકીબેન સોની અને ડોક્ટર શીતલ મિસ્ત્રીએ Media સમક્ષ માહિતી આપી હતી.
નીચે
ને આઇસોફ્લુરેન આપે અને ચેમ્બરમાં નાખે તો પછી એનું ઇન્ટ્યુબેટ ના કરવું પડે?
પ્રેક્ટિકલ કરો.
ઇન્ટ્યુબેશન પણ છે સર, ઇન્ટ્યુબેશન
એમએસ
ઇન્ટ્યુબેટ કરી.
સ્ટેબિલાઇઝ એક વખત, મતલબ થોડું સેડેટ થઈ જશે પછી આપણે બહાર કાઢી અને આપણી પાસે બધી
આ પિન્ટુભાઈ આમ કે આમ કે.
બે બિચારા ને.
તો એ આપણે એને ઇન્ટ્યુબેટ કરી, કેમ કે એક વખત એનિમલ જ્યાં સુધી સ્ટેબિલાઇઝ નહીં થાય ત્યાં સુધી.
બહુ
લેવાના પગાર થશે, શું પ્રાઇસ થશે, છે વેરી એડવાન્સ.
હા, મેં પાછળ
એ ડોક્ટરો મતલબ જે એનિમલ છે ને उनके पास भी नहीं होता।
મારા તો ખંજવાળ આવે છે કેવું હે? આ જઈએ.
This is very advance. Pinkiben Soni મેયરશ્રીના કોટામાંથી, mayor કોટામાંથી 50 લાખના ખર્ચે આજે ઝૂ વિભાગના ઓપરેશન થિયેટર માટે એનાવેટ કરી અને ગેસ એનેસ્થેસિયા મશીન અને વેટસીલ કરીને વેસલ સીલર કોટરી મશીન તથા સાથે ઇન્ટ્યુબેશન કીટ, ટ્યુબિંગ્સ, તમામ એસેસરી ડોનેટ કરવામાં આવી છે. લગભગ 50 લાખ, લગભગ 5 લાખના ખર્ચે આ ઇક્વિપમેન્ટ ખરીદવામાં આવેલા છે અને મૂંગા પશુ પક્ષીઓના ઓપરેશન દરમિયાન ખૂબ પ્રિસિશનથી અને ખૂબ એડવાન્સ ટેકનોલોજીથી ઓપરેશન થાય એ દિશામાં આ ખૂબ મહત્ત્વનું પગલું ગણી શકાય. અને આ પ્રસંગે માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે Vadodara ના ઝૂ વિભાગના ઓપરેશન થિયેટરમાં આટલા અતિ આધુનિક મશીન ડોનેટ કરી અને સાચા અર્થમાં મૂંગા પશુ
આપણે સૌ જાણીએ છીએ કે સયાજી બાગ એટલે Vadodara શહેર માટે Vadodara ના રાજા સર સયાજીરાવ ગાયકવાડજીએ આપેલું નવલું નજરાણું અને સમગ્ર રાજ્યમાંથી, વિવિધ સ્થળોએથી અને સમગ્ર દેશમાંથી જ્યારે કોઈ પણ વ્યક્તિ Vadodara આવે છે ને, ત્યારે ચોક્કસ સયાજી બાગનું મુલાકાત લેતા હોય છે. ત્યારે આ સયાજી બાગના ઝૂ વિભાગમાં જે પશુઓ અને પક્ષીઓ છે તેમની સારવાર માટે લગભગ 5 લાખના ખર્ચે મેયરની ગ્રાન્ટમાંથી અલગ અલગ 18 જેટલી મશીનરી, જેમાં ગેસ એનેસ્થેશિયા મશીન હોય કે પછી એડવાન્સ કોટરી મશીન હોય કે પછી એને સંલગ્ન વિવિધ 18 જેટલા સાધન સામગ્રીનો સેટ છે તે ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ તેમ મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન વિવિધ પક્ષીઓ દોરામાં ફસાઈ જવાના કારણે ઘાયલ થતા હોય છે. ત્યારે ઉત્તરાયણના દિવસોમાં મારા દ્વારા અહીં મુલાકાત કરવામાં આવી ત્યારે મારા ધ્યાનમાં આવ્યું કે આપણી પાસે આ સાધન સામગ્રી કે જેના થકી ઓપરેશન દરમિયાન પશુ પક્ષીઓને બેભાન કરવા માટે અત્યાર સુધી ઇન્જેક્ટ કરીને કરવામાં આવતા હતા, પરંતુ એમાં ઘણી વખત એવા પણ ચાન્સીસ હોય છે કે ચાલુ સર્જરી દરમિયાન પક્ષી કે પશુ ભાનમાં આવી જાય અને એકદમ ડૉક્ટર પર હુમલો કરી લેતા હોય છે. ત્યારે આ વિશે મારા ધ્યાને આવતા વેટરનરી ડૉક્ટર અને એમની ટીમ સાથે બેઠક કરવામાં આવી અને સર્જરી માટે કયા કયા સાધનોની જરૂર હોય છે તે બધી જ માહિતી લઈ અને મેયરની ગ્રાન્ટમાંથી આ બધી સાધન સામગ્રી સયાજીબાગ ઝૂ ખાતે ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમાં નાના પક્ષીથી લઈ અને 100 કિલો વજનના પશુ એટલે કે વાઘ સુધીના બધા જ પશુઓને આવરી લેતી ઓપરેશન દરમિયાન જે જરૂરિયાતની મશીનરી છે એ બધી જ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આગામી સમયમાં જે પણ બીજું એક્સરે મશીન કે એના સંલગ્ન બીજું જે પણ સાધન સામગ્રીની જરૂર હશે તો એના માટે પણ મેં વેટરનરી ડૉક્ટરને કહ્યું છે, તો આગામી સમયમાં એમના દ્વારા જે પણ જણાવવામાં આવશે એ આ મૂંગા અબોલ પશુ પક્ષીઓ માટે જે પણ કરવાનું થશે ચોક્કસ આગામી સમયમાં એનું પણ પ્લાનિંગ કરવામાં આવશે.